આ દાંત કાઢે છે આને આમાં બેહાડવા દે, લાગી જાય ને તો સપોર્ટ કરે, તને ખબર ન હોય આને. ભાઈ તું હે ને ભાઈ, આનો અવાજ છે ને એવો આવે ને, પાંચ મિનિટ જારી. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ અને બધાને નવા વર્ષના રામ રામ. કેમ છો બધા મજામાં ને? તો હું Mayur bariya આજના એક ડેલી નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું મિત્રો, વ્લોગ નંબર બે. તો આજે સવાર સવારમાં ફ્રેશ થઈ ગયા છીએ, પાણી ચાલુ કરી દીધું છે ડેલી રૂટીન પ્રમાણે. અને બે હજાર ચોવીસ આવી ગયું છે મિત્રો. બે હજાર ત્રેવીસમાં ખૂબ આનંદ કર્યો, એટલે સારા પ્રસંગો આવ્યા, ખરાબ પ્રસંગો આવ્યા, ઘણી યાદો આવી. બને એટલે આપણે કેપ્ચર કરી છે મોબાઈલના માધ્યમથી, યુટ્યુબમાં નાખી, ફેસબુકમાં અપલોડ કરી છે, યુટ્યુબમાં અપલોડ કરી છે. તો આ બધી યાદો એક મેમરી સેવ થઈ ગઈ છે આપણા માટે કે આવનારી પેઢી આપણી જોઈ શકશે. આપણે પણ આપણી જૂની યાદોમાં અમુક ટાઈમે ખાટલા ઉપર પડ્યા પડ્યા ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમરે બેઠા બેઠા જોઈ શકશું કે ભાઈ જો અમારા ગોલ્ડન દિવસો હતા. તો બે હજાર ત્રેવીસ એક યાદી બની ગઈ છે સાહેબ. હવે એ દિવસ પાછો કાલ નહીં આવે કે યાર હવે બે હજાર ત્રેવીસ હાલે છે, બે હજાર ચોવીસ બેસી ગયું ભાઈ. એક વર્ષ આખું બદલાઈ ગયું છે, જિંદગી બદલાશે, દિવસો બદલાશે, ઘણી વસ્તુ બદલાશે હવે. અને ઓલો કે ને બધું આપણે અત્યારે તો ટેકનોલોજી પ્રમાણે શું કહે ટ્રેન્ડિંગ, હવે જોઈએ કે આ બે હજાર ચોવીસ નવું ટ્રેન્ડિંગ શું લાવે, કેવો આપણા માટે દિવસો લાવે છે, આપણે જોવાનું છે. તો બે હજાર ચોવીસ બધા માટે ખૂબ સારું રહે એવી હું માં ભગવતી ચોટીલા વાળીમાં ચામુંડીના પ્રાર્થના કરું છું કે બધાના દિવસો સારા જાય, બધાને ધંધામાં પ્રગતિ મળે. અને મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરજો અને બન્યા રહેજો ડેલી વ્લોગની અંદર. તો ચાલો હવે વાડીએ જાઓ અને કાંઈક પ્લાન કરવું જોઈએ કે હવે કોને કયા વિભાગમાં મૂકવા છે. એક મારા ઘરના છે એ ઓલી બાજુ પાણી વારશે, મારે આ બાજુ વારવાનું છે, એમ કંઈક વાતચીત કરવી જોઈએ ને કોણ કી બાજુ પાણી વારશે. તો પહેલાં એને પૂછી લઉં કે એને શું કરવું છે. એટલે એ તો અગાઉથી વર્ગી જ ગઈ છે, બહુ ડાય છે ઓ ભાઈ. સારું હાલો, તો હું અહીંયા કાંઈક ખાતર બાતર ઘટે છે એની કાંઈક વિધિ કરું, એટલે ખાતર નાખી દઈ. ચૂલો ચાલુ છે, જો એ પાણી વારે. ટાઈટ લાગે,
તો લાગે ને પવન છે.
જર્સી પહેરી લેવાય ને.
હમણાં પાછી કાઢ લુગડા થોડા
જો ઉપલો ડિપાર્ટમેન્ટ એની હાંચવી લીધો છે બરોબર. હવે તને હું એક સલાહ આપું હોઉં, ધોરિયામાં જે ખડ ઓલું ઘઉં ઊભા ને એ ઉપાડી નાખજે.
બધા ઉપાડ લે.
તો વાં ઊભા એ કેમ રાખી દીધા?
પાણી હાલતું હતું એટલે નથી પડે.
હા, તો કદાચ મારી મિસ્ટેક છે. હવે આ ઉપાડી લેજે, આ દેખાય નહીં એટલે છે ને પાણીનો આફર થાય નહીં, બરોબર? વળી ધોરિયા ફૂટશે ને તો અત્યારના પોરમાં દોડા દોડી કરવી જોઈએ બે માણસ. હાલો, તો હવે આ તો પાણી સાચવી લીધું છે આની પ્રતીક્ષાએ. હવે આજ છે ને આનું છે ને મોડિફિકેશન કરી નાખવું છે. આમ તો જો થઈ ગયા બે દી પવન સારો આવ્યો ને તો આનો હાવ પથારી ફરી ગઈ ઝૂંપડાની. એટલે આમાં થોડુંક અપડેટ કરવું જોઈએ આજ, મને એવું દેખાય છે. જો અંદરનું વ્યૂ બે બાજુથી એવું થઈ ગયું છે. તો આજ આને થોડું ફરકું કરવું જોઈએ. એનું કારણ છે કે હમણાં બે ત્રણ દિવસથી ઠંડીનું પ્રમાણ વધ્યું છે ને ભાઈ, આનો અવાજ છે ને એવો આવે ને, પાંચ મિનિટ જાતી. હા, તો હું એમ કહેતો હતો કે હવે છે ને ઠંડીનું પ્રમાણ વધ્યું હોય ને તો એમાં પવન આવે છે સીધે સીધો હું હરવો, એટલે એને થોડુંક સુધારવું જોઈએ. તો એ હોતે થોડું ઘણું આપણે આજ લઈ લેવું, બરોબર છે? તો તમે ક્યાંય જાતા નહીં, તો હું થોડીક વ્યવસ્થા કરી નાખું મારે જરા ખાતરની પાણીની, બરોબર છે? તો હાલો મિત્રો, હવે જો પાણી એમને હાલે છે. હવે કામ એવું આવ્યું છે કે મારે બનેવીની જે નદી કાંઠે છે ને મોટર, જ્યાં રસો અઢી ત્રણનો થાય છે, એટલે એના માટે આપણે ઓલું શું કહેવાય ભાઈ એને, ફ્લાસ ફ્લાસ ખોલવાની છે. પણ ફ્લાસ એટલી જૂની છે ને ભાઈ, કટાઈ ગઈ છે. તો મેં એસિડ મૂકી દીધું છે અને મામા અને આકાશ તો બે વેરગાય છે, આપણે સપોર્ટ કરવાનો છે. તો ફ્લાસ ખોલવાની છે, જો તમને હું બતાડું, બરોબર છે, કે ફ્લાસ ખોલવાની કામગીરી કેટલી અઘરી હોય ને એ તમે વિડીયો કન્ટિન્યુ કરજો.
બસ એમ, બસ એમ, આવો દે, આવો દે. હા, એમ પાનું લગાડ, ટાઈટ લગાડ તો જ ખુલશે.
એક જણા પછી ચાલુ રાખે ને તો કરે.
પેલા તો અહીંયા ટપોરા મારવા જો છે, આને અધેર રાખવું જોઈએ તો જ ભેરું થાય, નકર ભેરું નહીં થાય.
ભાંગી જા પાછો.
ન પકડે, કોઈ દી ના પકડે.
જો કઈ ખીલો બીલો ખોલી લાગી લે ને તો થાય.
આને ખોલવા હાટુ આ સાપડો પેલા બેહાડવો પડે, મોઢું અધેર રહેવું જોઈએ. પછી આ પકડાય, પછી આમાં ટપોરા મારો ને તો આ બટકું ન ફરવું જોઈએ, આ ફ્લાસ ફરવો જોઈએ તો નીકળશે, નકર નહીં નીકળે. ઉપર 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 ઉપર
બીજું કઈ નથી બોલતી, એટલે બોલું છું. ઈ નો હાલે મોટા ફેલ.
આમાં બેહાડવા દે, લાગી જાય ને તો સપોર્ટ કરે, તને ખબર ન હોય આમાં.
ખૂટા ખૂટા વાળું છે, લહરી જાય નો રે.
હા, ભલે ને ખૂટા વાળું હોય, ક્યાંય ભંગારીઓ હોય તો દ્યાવો ના ને.
હાલો હાલો હાલો.
પેજ હું હાવ હશે કટાય. આ હે ને લાહુ થાય એટલે તારી ચેન નો બે એમાં કોઈ દી. સમજો? એને ખોલવા માટે કઈક બુદ્ધિ મારવી જોઈએ. પંદર
કેમ કરો તો
સારું કઈ ખબર પડે આમાં? ઉભો રે, હાથ નથી બોલ રાખ તું.
આ નીકળી જાય ના ટક ટક આખે આખું ફરાઈ જાય.
આ
દિવ્યા છે ને ઓલો દાઢો ઠપકારો, દાઢો ઠપકારે.
જો ત્યાં ટક આખે આખું ફરાઈ જાય.
આ દિવ્યા વાળો એમાં નાખ્યો
એમ મોટા નહીં કરે.
બેન મને
નહીં હાલે મોટા માણસ સાચી છે બેન. દિવ્યા નાખ્યું હતું ને એ તમે એમાં નાખો.
આલા જાણી ટાઈટ રાખો, હાકરી પાનું ફેરવા આયા આ ઢોકળું રાખીને આ બાજુ.
હા, દિવ્યા એ વાત સાચી છે. નાખે એમાં એમાં ઠપકારે ભલે દાઢો ફટકી
એમ કઈ ભાંગી નહીં જાય, નટકાઈ અહીંયા રાખવું ફાટે જાય.
તો ભાંગી નહીં જાય.
ભાંગી જાય તો ભાઈ
હા, ભંગારવાળા લેતો આવજો બધું.
ભાંગી જાય તો આ ક્યાં ગોંડલના રાજા મામા ઇનામમાં આપ્યું હતું અંભાઈનું.
અહીંયા રાખવા આ બાજુ થોડુંક તો જેને કોઈ ફેરવણી ઉપર હાવ ઢોકળું ઓરો રખાય એટલે ખેંચવાની મજા.
એલા એલા એમ
હોય એટલે એમ ન ખુલે. એ ગીતા માએ મીઠું નાખ્યું કે નહીં તારા?
રેડી ખુલી ગયું, બસ
લાઈટ ખુલી ગયું.
ખુલી ગયું રેડી.
ઓલું દાઢો ઠપકા રાણા દિવ્યા વાળો તો તમે હજુ પકડી જાય.
એ ઠપકારવું જ પડશે.
ના ખુલે લાવ
એ બર લાગે તો આની કર પગમાંથી લહરી જાહે. ઠપકારશે તો જ મેળ આવશે.
પછી આકાશ હાલને લુવાર પાંચ અડધી પછી પાંચ મિનિટ થવા દે.
દદી આખું ફરે હે ઈ.
બુદ્ધિ કઈ આયલી નહીં ભાઈ, વસ્તુ બહુ કટાઈ ગયેલી છે. હવે લુવાર પાસે જાય છે, લુવાર એને કાઢી દે છે. આપણું કઈ ધ્યાન પડ્યું નથી એમાં, બરોબર? આપણે એ કામમાંથી રાજીનામું લઈ લીધું. જોવો જ્યાં આ જામ થઈ ગયું, હાવ કટાઈ ગયું, આમાં એસિડ નાખ્યું હતું બધું, ક્યાંય ભેરું નથી થયું કઈ. હાલો હવે એ ખોલાઈ છે, આપણે પાછા દવા મરવી જોઈએ. હાલો જો પંપ ભરાય છે, પ્રતીક્ષા પંપ ભરે છે ને ભેરી દવા છાંટવા લાગે છે. મારો પંપ તો આમ પડ્યો, તમને દેખાય તો જો પડ્યો. હાલો અને આનો પંપ ભરાઈ જાય પછી દવા એ ચાલુ કરી દઈએ. જો પંપ ભરાઈ ગયો, આમાં દ્રાવણ છે અને આ આ કાગળ આ પેકેટ દેખાડે જો, મોલગ્રીપ અને નિરાપલા.
બધા ખાવા જાવ તો એટલે જરા ખાલી આવે ઢોકળા કરે.
હાલો જો આપણે કારીગર તૈયાર થઈ ગયા છે. દિવ્યા બેન પાણી પીવે,
તડકો કેવો છે હવે ઉતારા જેવો.
તડકો બહુ લાગે શિયાળામાં બેન ને.
ક્યાંથી સાફ
ત્યાં લાકડું ખોડ્યું ને લાકડું લેતા ભૂલી ગઈ છે.
પણ ભીનું થયું હે તો કવરમાં એક ઢાંકણું નથી.
એક વાર મેં એમ કર્યું, સોયાબીનમાં હું કહું પલરે ક્યાં ગયા, તો ઢાંકણું જ ના ભરાય. ત્રણ છે કે ત્રણ ચાર ક્યારે લગન પલરી ગઈ.